તમે પાછા કેદી આવશો? અરે ક્ષત્રિયાણી, હું તો મોતના માંડવે માલવા માટે જાઉં છું. ગણજો ગોરી પીપળિયાના પાન, અમે એટલા દાડે આવશું. હાલતા હાલતા રાજપૂત એટલો બોલ્યો, તમારે પરમાર સૈયર હામટી લો, હવે રેજો તમે આપણા રજવાડાની એ રીત ગોરલ, રેજો તમે એ આપણા ગઢવાડાની એ જોને રીત રે મારા પહોંચજો, રે તો પાછા પૂગ હું રે લોલ, એ માણા પહોંચજો, રેશે તો પાછા પૂગશું રે લોલ. રાજપૂત બાદશાહની નોકરીએ રણભૂમિમાં વયો ગયો છે. એક દી, બે દી, 5 દી, 15 દી, વર્ષોના વાણા વાઈ ગયા. મોટા મહેલમાં ઉભેલી રાજપૂતાણી નથી નણંદ, નથી જેઠ, નથી જેઠાણી, અને ઊભી ઊભી ગીત ગાય છે પોતાના પિયુની રાહ જોતી જોતી. અમારે નથી રે દિયરિયો ઘરમાં લાડકો રે લોલ, હવે નથી મારે એ જેઠાણી કે જેઠ રે રે ગાવડા, એ મંદિરમાં હું તો એકલી રે લોલ. અને હવે પાછી મારે મયરિયાની એ લાંબી છે જોને વાટ રે, મારે પિયરિયાની એ લાંબી છે એ જોને વાટ રે, હું ગાવડા મંદિરમાં સાજબ એકલી લો. મને મળવા માટે મારા માવતર પણ નથી આવતા. આ નાવે રે એ બંધુડો નાવે બેનડી હવે નિહાકો આવે છે એ મારી એકલી નો ગાધાર રે, મને નિહાકો ગાવે એ એકલી નો ગાધાર રે રે ગામડા મંદિરમાં હું તો એકલી રે જો. બાદશાહની ચાકરીએ રણ મેદાનમાં ગયેલો રાજપૂત છે, એ ત્યાં રોકાઈ ગયો છે. એક રૂપાળી નવયૌવનાના પ્રેમમાં રાજપૂત પડી ગયો. પોતે ભૂલી ગયો કે પોતાની પત્નીને ગામડામાં એકલી મૂકીને આવ્યો છે, મારી વગરની દુઃખના દાડા કેમ પસાર કરતી હશે? હયાની માલપા એમ કહેવાય કે આ બાજુ રાજપૂતાણી વિચાર કરે છે કે સોના લઈને પિયું ગયે અને મારો સુનો કરી ગયો દેશ, હવે સોનું લઈને પિયું આવશે ત્યાં તો મારા રૂપલા હો જાશે કેશ. રાજપૂત ભૂલી ગયો છે. રૂપની પાછળ પાગલ બનેલો, પોતાની પરિણીતાને ભૂલી બેઠેલો રાજપૂત. એમાં એક દિવસ એને એનો દેશ યાદ આવ્યો, એને એની પરણેતર યાદ આવી, એને ક્ષત્રિયાણી યાદ આવી, રાજપૂતાણી યાદ આવી. ઘોડાની માથે સવારી કરી ભાઈ. બાર બાર વર્ષોના વાણા રણ ખેલંતા વાયા, વોહમી વેરણ રાતલડી અને તરફડતી આ કાયા. લાખ લાખ શત્રુને ખાયા ખળા કર્યા શમશીરે, પણ આજ પહેલા પ્રભાત અને પહેલે પ્રહરે ભય નહીં લગી રે. હાલો ભેરુ, ઘોડાની માથે સામાન માંડો અને પોતાના દેશની ભણે રાજપૂત આવવા માટે નીકળ્યો. આયા રાહ જોઈ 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 અને જિંદગીના છેલ્લા શ્વાસ ક્ષત્રિયણીના હાલે છે. પંથ કાપતો કાપતો દડમજલ કરતો કરતો રાજપૂત છે, ક્યારે મારું ઘર આવે, ક્યારે મારી ક્ષત્રિયણી આવે, ક્યારે હું મારી પ્રીતમાને મળું. એ દેખાય મારું ગોકુળ ગામ, એ દેખાય મારી ડેલી, સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી? સૈયરો મોજ કરતી હશે, હાથ તાળી લેતી હશે, ગીત ગાતી હશે, શૃંગાર કરતી હશે, કે એકલી ઊભી ઊભી નેજવા કરી કરીને મારી રાહ જોતી હશે? એ દેખાય મારું ગોકુળ ગામ, ઓ દેખાય મારી ડેલી, સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી? રાહ જોતા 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 ક્ષત્રિયના હૈયામાંથી પ્રાણ નીકળી ગયો.
આડોશ પાડોશના માણસો અવલ મંજિલે ક્ષત્રિયાણીને લઈ જવા માટે આવ્યા છે. જાડ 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 ચિતા હળગે છે. એ ચિતાને હળગતી જોઈ ગામના પાદરમાં રાજપૂત દાખલ થયો એટલે કોકે પૂછ્યું કે ભાઈ, ક્યાંથી આવો છો? કારણ કે ગામના માણસો પણ એની અણહાર ભૂલી ગયા હતા. જુવાને કીધું કે આ ચિતા કોની હળગે છે? તો કે અમારા ગામનો એક જુવાન બાદશાહની નોકરી કરવા માટે પરદેશ ગયો તો 12-12 વર્ષ સુધી રાજપૂતાણીએ રાહ જોઈ પણ પાછો ન આવ્યો ને એના વિજોગમાં આજ રાજપૂતાણીએ પ્રાણ તજી દીધા. પણ ત્યાં તો ઘોડાનું પલાણ છાંડી દીધું. પોતાની પ્રીતમાની રાખને માથે ચડાવવા માટે જીવતા તો મિલન ન થયું. હલો હૈડા ઝિરાણ મેં સેણાને કરીએ સાદ, મીટી સે મીટી મિલ ગઈ તોય એના હોકારા દેશે હાડ. હલો હૈડા ઝિરાણ મેં આપણે સેણાને કરીએ સાદ, ભલે એની મીટી સે મીટી મિલ ગઈ તો એના હોકારા દેશે હાડ. પોતાની પ્રીતમાની રાખને માથા પર ચડાવવા રાજપૂત જ્યાં જાય ત્યાં તો પવનનો ઝોલો આવ્યો અને બળેલા રાજપૂતાણીના મૃત શરીરની રાખ છે એ રાજપૂતના હોઠે લાગી ગઈ. કંથ મસાણે કળકળે કે હવે તો મારે રાખું જ જોવી રહી, પણ ત્યાં તો ભરેરીન ભેળી થઈ એ તો વળગી હોઠે વિઠલા. કંથ મસાણે કળકળે હવે મારે રાખું જ જોવી રહી, પણ ત્યાં તો ભરેરીન ભેળી થઈ પછી વળગી હોઠે વિઠલા. પ્રેમ એનું નામ કહેવાય કે મર્યા પછી પંચમહાભૂતમાં મળી ગયા પછી એ રાજપૂતણાના દેહની રાખ છે એ પોતાના પિયુના હોઠને ચૂમતી હોય, એનું નામ પ્રેમ કહેવાય. એમના પત્ની લેલાદેની હારે એમને એટલો બધો પ્રેમ હતો કે જ્યારે લેલાદે ગુજરી ગયા અને પિથલ રાઠોડ શમશાન ભૂમિમાં આવ્યા અને પોતાના લેલાદેના શરીરને હળગતું જોયું અને પિથલ રાઠોડે શમશાન ભૂમિમાં પ્રતિજ્ઞા કરી, અગ્નિને સંબોધી અને એણે એમ કીધું કે મેં દેખ્યો અને થે જારિયો મુજી લેલા કેરો હડ. અય અગ્નિ, હું જોતો તો અને તે મારી લેલાના શરીરને હળગાવી દીધું. મેં દેખ્યો થે જારિયો લેલા કેરો હડ, હવે થારો રાંધો ના જમા ફેટ ગોજારા અગન. હું પ્રતિજ્ઞા પિથલ રાઠોડ કરું છું કે મારી પ્રીતમાના દેહને સળગાવી દેનાર અગ્નિ ઉપર રાંધેલું હું કોઈ દી નહીં જમું. અને પૃથ્વીરાજ રાઠોડ જીવ્યા ત્યાં સુધી કાચું ખાઈને જીવ્યા, કોઈ દી એને ચડેલો ખોરાક, અગ્નિ પર ચડેલો ખોરાક ખાધો નહીં. પ્રેમ એને કહેવાય. તો એના માટે લખે.
પણ પ્રેમને વાચાઈ હોત તો અને આખું જગત જોગી થઈ જાત, પણ પછી હલકી, પછી હલકી હેમાળે જાત. એ હવ ભગવા પહેરીને ભૂતરા. પણ પ્રેમ તણા પુરાણ, પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી ન વંચાણા, એ તો લોહીથી લખાણા. એને કુછ ભેદું જો જાણે ભૂતરા. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર. ધન ધરા સોરઠ ભલી અમણી, રતન પાકતા ગાવા, જ્યાં વીરો પાકતા ગાવા, જ્યાં પ્રેમી પાકતા ગાવા. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર. ધન ધરા ગુર્જર ભલી અમણી, ધન ધરા ભારત ભલી અમણી, જ્યાં રતન પાકતા ગાવા, જ્યાં રતન પાકતા ગાવા, જ્યાં રતન.